મોરબીમાં ગેરકાયદેસર કોલસા કટિંગનું કૌભાંડ ઝડપાયું. મોરબી તાલુકામાં ગેરકાયદેસર કોલસા કટિંગનું કૌભાંડ પકડી ચાર આરોપીઓને કુલ કિંમત રૂપિયા 1,09,55,000ના મુદ્દામાલ સાથે પકડી પાડતી ક્રાઇમ બ્રાન્ચ મોરબી એલસીબી. મોરબીનાઓને ખાનગી રાહે હકીકત મળેલ કે જૂના સાદુળકા ગામ તરફ જવાના રસ્તે આવેલ સ્વામિનારાયણ ગુરુકુળ પાસે આવેલ એબીસી મિનરલ્સની બાજુમાં આવેલ ખુલ્લા પ્લોટમાં નવઘણભાઈ જશાભાઈ બાલસરા તથા નિકુંજભાઈ પટેલ રહેતો હતો અને બંને મોરબીવાળા ભાગીદારમાં કંડલા બંદરથી ઇમ્પોર્ટ ખનિજ કોલસો હાઈવે ઉપરથી આવતા જતા ટ્રકમાં ભરેલ ઇમ્પોર્ટ ખનિજ કોલસો કે જે ભારે ગુણવત્તાવાળો હોય તે કાઢી લઈ તેમાં હલકી ગુણવત્તાવાળો કોલસો તથા માટીની ભેળસેળ કરી ભારે ગુણવત્તાવાળો કોલસોની ચોરી કરીને ભોગવટાવાળા પ્લોટમાં રાખી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે અને હાલમાં તેની આ પ્રવૃત્તિ ચાલુ છે તેવી હકીકત મળેલ હોય, જે હકીકત અંગે મોરબી એલસીબી રેડ કરતા ચાર આરોપીઓને કુલ કિંમત રૂપિયા 1,09,55,000ના મુદ્દામાલ સાથે પકડી પાડી કુલ 10 આરોપીઓ વિરુદ્ધ મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવીને આગળની તપાસ હાથ ધરેલ છે. પકડાયેલ આરોપીઓના નામ છે તૌફિક ખાન અશરફ ખાન મલેક, ઉંમર વર્ષ 24, રહેવાસી વારાહી, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. અખિલેશ કુમાર ધીરેન્દ્રભાઈ, ઉંમર વર્ષ 20, રહેવાસી જિલ્લો પશ્ચિમ ચંપારણ, બિહાર. મીઠાભાઈ વિઠ્ઠલભાઈ મીઠાપર કોળી, ઉંમર વર્ષ 39, રહેવાસી રાજકોટ. ઋત્વિકભાઈ અમુભાઈ ખીમાણીયા આહિર, ઉંમર વર્ષ 25, રહેવાસી તાલુકો જિલ્લો મોરબી. નાસી જનાર આરોપીઓ છે રમેશ અનસિંહ વસુનિયા, રાકેશભાઈ. પકડવાના બાકી આરોપીઓ છે નવઘણભાઈ જશાભાઈ બાલસરા, રહેવાસી મોરબી. નિકુંજભાઈ રાજપરા, રહેવાસી લીલપર, તાલુકો જિલ્લો મોરબી. જગજીતસિંહ રાણા, રહેવાસી ગાંધીધામ અને હેરીભાઈ, રહેવાસી મોરબી પકડવાના બાકી આરોપી છે. Story report by Himanshu Solanki, Morbi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.